એક દિવસે શ્રીજી મહારાજ અને ગંગાબાને ઝઘડો થયો. એ કથા આપણે સાંભળશું. એ ઝઘડામાંથી આપણે કંઈક શીખવા જેવું છે, નહીં તો આપણને પણ મહારાજની સાથે ઝઘડો થશે જો આ વાત યાદ નહીં રાખો તો. બનાવ એવો બનેલો, જેતલપુરના ગંગાબા રામાનંદ સ્વામી વખતના સત્સંગી અને શ્રીજી મહારાજ એમને મા કહેતા. સ્વામિનારાયણ ભગવાને પોતાના જીવનમાં મા તરીકે સંબોધ્યા હોય તેવા ભાગ્યશાળી બે જ બહેનો. એક તો સત્તાવાર માતા ભક્તિ માતા, અને પછી સત્સંગમાં આવ્યા પછી કોઈ પણ બહેનને જો મા તરીકે બોલાવતા હોય તો ગંગાબા. તે આખા બોલા હતા, બિલકુલ ચોખ્ખા હૃદયના. ક્યારેક મહારાજને વઢી પણ દેતા. એકવાર મહારાજને એવો ઠપકો આપેલો, આ બાપડા સાધુઓ ચારે બાજુ ઉઘાડા પગે ફરે છે તો પણ તમે ઘી નહીં ખાધું, ગોળ નહીં ખાઓ, આવા કઠોર શા માટે થાઓ છો? એ રીતે મહારાજને વઢેલા અને ખટરસના નિયમો છોડાવેલા. એ ગંગાબાએ જેતલપુરના પાંચ છ બહેનોને સત્સંગી બનાવ્યા હતા. એ બહેનોને લઈને ગઢપુર દર્શને આવેલા. મહારાજને કહે કે મારી સાથે આ નવા નવા સત્સંગી થયેલા બહેનો છે, એટલે એમને ઉતારા માટેની વ્યવસ્થા કરો. દાદા ખાચરને કહી અને મહારાજે એક ઓરડી ખાલી કરાવી અને ગંગાબાને ઉતારો આપ્યો. સવાર પડી. શ્રીજી મહારાજનો નિયમ હતું દરરોજ પાંચ વાગે જાગતા. સંતો તો વહેલા જાગતા, કોઈ ત્રણ વાગે ઉઠીને ધ્યાન કરતા, કોઈ ચાર વાગે જાગતા. દાદા ખાચરના દરબારગઢનો દરવાજો ખુલે પછી ઘેલા કાંઠે સ્નાન કરવા જાય, પણ વહેલા ઉઠીને ધ્યાન કરે. સંતો સ્નાન કરીને આવી ગયા. સ્વામિનારાયણ ભગવાન જાગી સ્નાન કરીને પધાર્યા એટલે લગભગ છ વાગવાનો સમય થયો, પણ ગંગાબાની ઓરડીનો દરવાજો બંધ. એટલે મહારાજે દામોદર ભક્તને કહ્યું, બારણું ખખડાવો, અહીં સૂઈ રહેવા આવ્યા છે. આ વાત આપણે પણ યાદ રાખવાની. યાત્રા કરવા ગયા હોય, ક્યાંય મંદિરમાં ગયા હો, ક્યાંય કથા સાંભળવા ગયા હોય, ક્યાંય સમયામાં ગયા હો, ઉતારાની ઓરડી મળી એટલે અંદરથી સ્ટોપર મારીને આરામથી ઘસઘસાટ ઊંઘી જવાનું. મંગળા આરતીવાળા મંગળા આરતી કરી નાખે, શણગાર આરતીવાળા શણગાર આરતી પતાવી દે, અને તમે આરામથી આઠ વાગે દર્શને પધારો. તો યાદ રાખજો, તમને કદાચ સીધા સીધા સ્વામિનારાયણ ભગવાનના બોલ ન સંભળાવતા હોય તો આ શાસ્ત્ર દ્વારા એ સાંભળી લેજો. પાર્ષદોને કહે કે દરવાજો ખખડાવો, અહીં ગઢડામાં સૂઈ રહેવા આવ્યા છે આ ડોશી. શ્રીજી મહારાજે ડોશી શબ્દ વાપર્યો. એ વખતે વૃદ્ધ ડોશી કહીએ એમાં એને માઠું ન લાગતું. વૃદ્ધ પુરુષને ડોસા કહીએ એમાં એને માઠું ન લાગતું. આજે તો ડોસાને ડોશી શબ્દને બદલે કાકા કહેવું પડે. કાકા કહીએ તોય કેટલાય ચમકે છે. એને કોણ જાણે ક્યાં સુધી જુવાન રહેવું હશે, એ તો એ જાણે. પાર્ષદે દરવાજો ખખડાવ્યો એટલે ગંગામાં કહે, કોણ છે? તો કહે, મોડું થઈ ગયું છે, જાગો, મહારાજ બોલાવે છે. પણ ગંગામાએ બારણું ખોલ્યું નહીં. પછી તો શ્રીજી મહારાજે પોતે જઈને દરવાજો ખખડાવ્યો. જોરથી સાંકળ ખખડાવી. જૂના જમાનામાં સાંકળને કડા એવા હતા, ખખડાવો એટલે મોટો અવાજ થાય, આખો પાડોશ સાંભળે. બહુ ખખડાવ્યું એટલે ગંગામાં કહે, કોણ છો? પ્રભુ કહે, અમે છીએ. પણ આવા અકળાઈ થઈને કેમ અહીં ખખડાટ કરો છો? તમે અહીં સૂઈ કેમ રહ્યા છો? કથા વાર્તા ચાલુ થઈ ગઈ છે. આ બધા બહેનોએ આખા દરબારગઢનો ચોકો વાળી નાખ્યો. દાદા ખાચરના દરબારગઢના વિશાળ પ્રાંગણો બધા બહેનો વાળતા. અનાજનું સંશોધન બહેનો કરતા. શ્રીજી મહારાજ કહે, બીજા બધા બહેનો સેવા કરે છે, સંતો સેવા કરે છે, હરિભક્તો સેવા કરે છે, ભજન કરે છે, કીર્તનો બોલે છે, અને તમે અહીં સૂઈ રહેવા આવ્યા છો? આટલા માટે તમને અહીં ઓરડી આપી છે? અને ગંગામાં ખીજાયા. ગંગામાં કહે, તમે તો એવા ને એવા જ છો, તમને વ્યવહાર કે વિવેક તો જરાય આવડતું જ નથી. આ મારી સાથે પાંચ બહેનો આવ્યા છે, એને કેવું ખરાબ લાગશે કે અમે તો થાકીને આવ્યા હતા, સ્વામિનારાયણ અમને સૂવા પણ દીધા નહીં. આ લ્યો તમારી કંઠી પાછી. એમ કહેશે તો? શ્રીજી મહારાજ કહે, એવી કંઠીઓ બહુ બાંધવાની જરૂર નથી કે જે સૂઈ રહે અને કંઠીઓ બાંધી રાખે. અહીં તો જાગે એને કંઠી આપીએ, ઊંઘતા હોય એને નહીં. ગંગાબા અને મહારાજની વચ્ચે આવા શબ્દોની આપલે થઈ. આમાંથી આપણે કંઈક શીખીએ. ગંગામાં ગમે એમ બોલે, મહારાજને માઠું લાગતું જ નહીં. મહારાજ ગમે એમ બોલે, ગંગામાને કંઈ દુઃખ લાગતું નહીં. શ્રીજી મહારાજે ગંગાબાને આઠ દિવસ સુધી રાખ્યા અને કહ્યું કે આવતીકાલે જો મોડા જાગશો અને તમારી આ બધી ચેલીઓ, એટલે કે તમે કંઠી બાંધી છે, એ જો મોડા જાગશે તો અમે અહીંથી કાલે તમને રવાના કરી દઈશું. આજની રાત તમને માફ કર્યા. ગંગામાં કહે, અમારા સ્વામિનારાયણ ભગવાન બહુ કડક છે હો, વહેલા જાગજો, બહુ તીખા છે. આવી બાબતમાં તો દયા રાખતા જ નથી. અને બીજે દિવસે બધા જ બહેનો વહેલા જાગ્યા. વહેલા જાગી સ્નાન ધ્યાનથી પરવારી થઈ સભામાં બેઠા. સ્વામિનારાયણ ભગવાન રાજી રાજી થઈ ગયા.